વડોદરા શહેરના છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે એક્સેલેટર ફૂટ ઓવરબ્રિજ સહિત પીવાના પાણી માટે નવા આરઓ પ્લાન્ટનો શુભારંભ કરાવતા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી. વડોદરા શહેરના છાયાપુરી રેલવે સ્ટેશન પર આજથી એક્સેલેટર સેવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના વરદ હસ્તે એક્સેલેટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ રાજુ પ્રભાકર ભડકે તેમજ ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ શ્રીફળ વધેરી તકતીનું અનાવરણ કર્યા બાદ એક્સેલેટર શરૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મુસાફરોને શુદ્ધ પાણીની સુવિધા આપવા માટે પ્લેટફોર્મ પર આરઓ પ્લાન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, તો સાથે છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે સાફ સફાઈ પણ કરવામાં આવી હતી, જેમાં સાંસદે રેલવે પ્લેટફોર્મ પર ઝાડુ મારી કચરો સાફ સફાઈ કર્યો હતો, જેમાં રેલવે ડીઆરએમ સહિતના મહાનુભાવો સફાઈ કાર્યક્રમમાં જોડાઈ ગયા હતા અને સફાઈ કર્યા બાદ સફાઈ સેવકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જેમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે સ્વચ્છ રેલવે સ્ટેશનના ક્રમાંકમાં વડોદરા હંમેશા ટોપ 10માં રહ્યું છે.
આજનો દિવસ 25 સપ્ટેમ્બર પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મ સ્મૃતિ દિવસ છે, ત્યારે આજના દિવસે છાયાપુરી રેલવે સ્ટેશનમાં ખૂબ નવી સુવિધાઓનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. અંદાજે 8 કરોડના ખર્ચે એફઓબી અને એસ્કેલેટર, કે જે તમામ લોકોને એક નવી સુવિધા પૂરી પાડે, એક છેડેથી બીજા છેડે સુધી એ છેડાને યાત્રીઓ માટે જોડી શકાય અને સાથે સાથે જે સિનિયર સિટીઝન, સગર્ભા મહિલા અને તમામ જે એવા જરૂરિયાતમંદ યાત્રીઓ હોય એમને સવલતપૂર્વક જે પ્લેટફોર્મ ચડવાનું હોય એની પણ એમને સુવિધા મળે એ માટેનું આ એક નવી સુવિધાનો ઉમેરો છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યો છે. માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશની અંદર રેલવેમાં નવી નવી સુવિધાઓ થવા જઈ રહી છે, ત્યારે વડોદરાની અંદર તો ચાર જેટલા અમૃત ભારત સ્ટેશન પણ બની રહ્યા છે. એટલે આ જે નવી સુવિધા છે એ બદલ હું ડીઆરએમ સાહેબને ને તમામ રેલવેની ટીમને અભિનંદન સહ આભાર માનું છું. સાથે સાથે શિવલાલજી ગોયલ કેપી એજ્યુકેશનની સંસ્થા દ્વારા પીવાનું નિર્મળ જળ મળે એનો પણ આજે લોકાર્પણ અહીંયા કરવામાં આવ્યું છે અને આ એક સુંદર પ્રયાસ બદલ શિવલાલભાઈને પણ હું ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર પ્રગટ કરું છું.